તો કહેવાની વાત એ છે કે અસ્તિત્વના આનંદ માટે પહેલી વાત આપણે એ કરી કે not over leaning towards materialism, put a satisfaction bar somewhere and more of spirituality. બીજી વાત આપણે એ સમજ્યા કે જે કંઈ તમારું પ્રોફેશન હોય એમાં નૈતિકતા અને પ્રામાણિકતા રાખજો. પ્રમુખ સ્વામી મહારાજને એક આઈએએસ થનાર યુવાને પૂછ્યું કે જીવનના અંતે મૃત્યુ નિશ્ચિત છે, તો પછી જીવન જીવવાનો હેતુ શું છે? Excellent question. And Pramukh Swami Maharaj, without a second's delay, spontaneously out of his experience and wisdom, Pramukh Swami Maharaj બોલ્યા કે જીવન જીવવાના 5 હેતુ છે. પહેલું બોલ્યા, પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી. બીજું બોલ્યા કે નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ કરવો અને શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જીવવું. ત્રીજી વાત એમણે કરી કે અન્યને મદદરૂપ થવું, પોતાની ક્ષમતા પ્રમાણે અન્યને મદદરૂપ થવું. ચોથી વાત એમણે કરી કે ભગવાન પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને ભક્તિ રાખવા. અને પાંચમી વાત એ કરી કે પોતાના આત્માનું કલ્યાણ કરવું. આ 5 વાત બને તો જીવન તમે જીવ્યા કહેવાય. Only then you lived a human life. If you are not focused on these 5 things, it's a cat life, donkey life and dog life. આ 5 ઉપર ફોકસ ના રહે. પ્રવૃત્તિ બધી કરીએ, તમે કોઈ પણ વ્યવસાયમાં કામ કરો, કોઈ પણ જગ્યાએ દુનિયામાં રહો, your focus must be on this 5 principal points. તો તમે human life dignified, human life with morals and spirituals તમે જીવ્યા કહેવાય. તો પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી, જે પહેલી વાત કરી એમાં તો આપણે આ વાત થોડીક સમજ્યા કે પોતાના વ્યવસાયમાં પુરુષાર્થ નૈતિક અને પ્રામાણિક કરવો. બીજી અગત્યની વાત એમાં આવે છે સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવામાં કે આપણે પરિવાર માટે પણ યોગ્ય સમય આપવો, થોડું બેલેન્સથી જીવતા શીખવું. 4 શનિ રવિ કાઢી નાખો મહિનામાંથી એટલે 24 દિવસ તમારા વર્કિંગ હોય છે. આપણે એક નોર્મલ ગણતરી કરીએ છીએ. 4 વીકેન્ડ્સ તમે કાઢી નાખો ને, if you working 5 day week, તો તમારી પાસે 24 દિવસ વર્કિંગ છે. 24માંથી 4 દિવસ તમને રાત્રે 9:30 પછી આવવાની છૂટ, કામ વધારે હતું. બાકીના 20માંથી પણ 4 દિવસ તમને રાત્રે 8:30 પછી ઘરે આવવાની છૂટ, કારણ કે ટ્રાફિક વધારે હતો. બાકીના 16 દિવસ if you cannot come back to your family by 7:30, let me tell you on face that you are a very poor manager of time and work. સ્તબ્ધ થઈ ગયા છો બધા, હેપ થઈ ગયા નહીં? કારણ કે આવી વાતો જ તમે નહીં સાંભળી હોય. અને અમારા સંતોને તો સાચી વાત કહેવા માટે તમે બોલાવે છે ને મને, બરાબર છે ને? એટલે અમે તો સાચી વાત કે કારણ કે અમારે તમારી પાસેથી કોઈ સ્વાર્થ નથી. તમારા ખિસ્સામાં 5 રૂપિયા છે એની અમને કોઈ સ્વાર્થ નથી, કારણ કે અમે પૈસાને અડતા પણ નથી, અમારા બેંક એકાઉન્ટ પણ નથી.
હું 26 વર્ષથી સાધુ થયો, એક જ સ્ટાઇલના કપડાને એક જ કલરના પહેરું છું અને એ બે જ જોડી છે. બહુ વરસાદ હોય અને રાત્રે સુકાય ને તો સવારે ટેન્શન હોય, કાલ શું પહેરશું. અને the footwear that I am wearing is only the third in 26 years. એટલે મારે તમારી પાસેથી કોઈ અપેક્ષા નથી. મને બે જોડી કપડાં, બે ટાઈમ જમવાનું મારી સંસ્થા આપી દે છે. પણ આજે આપણે ભેગા થયા છીએ તો એક સારો વિચાર, એક સાચી વાત જે તમારા જીવનને ઉત્કર્ષ અને ઉજવણી તરફ લઈ જાય એની વાત કરવાની છે. બાકી we don't have any self interest in coming year but to give you just something selfless. તમને નિસ્વાર્થપણે આપવા માટે આવ્યા છીએ, લેવા માટે તો કંઈ આવ્યા જ નથી. બહાર ભલે ગમે તેટલા બોર્ડ હોય દેના બેંકના, અસલ દેના બેંક તો અમે જ છીએ. देना हम देते हैं, सुबह से देते हैं, विचार देते हैं, अच्छी प्रवृत्तियां की प्रेरणा देते हैं, अच्छा વર્તન સિખાતે हैं. એટલે દેના બેંક તો અમે જ છીએ. વિચાર, વર્તન ને પ્રવૃત્તિ તો. What I mean to say is કે if 16 days out of 24 working days, if you cannot come back to your family by 7:30, you are a very poor manager of time and work. દુનિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ વોરેન બફેટ રાત્રે સાંજે 6 વાગ્યા પછી પેન મૂકીને ઊભા થઈ જાય છે. એમણે કહ્યું કે from morning 9 to 6 I am a businessman, સાંજે 6 to 9 I am a family man અને રાત્રે 9થી 10:30 હું એક સ્પિરિચ્યુઅલ એન્ટિટી છું. તે રાત્રે સાંજે 6 વાગે રોજ ઓફિસમાંથી ઊભા થઈ જ જાય છે. એને તમારા લોકો કરતા જરા ઓછું કામ રહેતું હશે નહીં? $100 બિલિયનનું ઇન્વેસ્ટમેન્ટ છે, હા, મિલિયન નહીં, બિલિયન. 71 પ્રમાણે 7100 કરોડ રૂપિયા થાય. 7100 crore rupees is 1 billion. Multiply by 100, 71 lakh crore રૂપીઝનું personal investment છે. એ વ્યક્તિની હું વાત કરું છું. એમણે બહુ જ સરસ એક વાત કરી છે કે we feel that we are human beings on a spiritual journey. No, we are actually spiritual beings on a very short human journey. તમે એમ ના માનતા કે 70-80 વર્ષ તમારી પાસે બહુ છે, ટાઈમ જ નથી. એક ગણતરી ગણાવું તો તમને ધ્રુજારી છૂટશે. દિવસમાં 8 કલાક તમે સુવો છો. કોઈક એમ કહેતો હશે કે હું 6 કલાક, 7 કલાક સુવું છું, પણ નાના હતા ત્યારે 10 ને વૃદ્ધ થશો ત્યારે 10 ચાલશે, એટલે એવરેજ 8ની આવી જશે. 24માંથી તમે 8 કલાક સુવો છો એટલે 1/3 of the day you sleep. Yes or no? That is directly proportional કે 1/3 of the life you will sleep. એટલે તમે 70 વર્ષ પૃથ્વી ઉપર જીવો તો તમારા 23 વર્ષ સુવામાં જવાના છે. તમને ખબર જ નથી કે તમારું અસ્તિત્વ છે કે નહીં. મેજર ચંક ગયો, હા, 33% ગયું સુવામાં. હવે તમે બ્રશ ખાલી 90 સેકન્ડ કરો એટલે તમારા 100 દિવસ તો બ્રશમાં જાય, તમને ખબર છે, સવારના પોરમાં. હવે તમારા અરીસાની સામેના ટાઈમ હું ગણાવતો નથી.
અને અરીસાથી દૂર થયા પછી અરીસાના વિચારો જે ચાલુ રહે ને એનો પાછો ટાઈમ જુદો. એ કયો ખબર છે? Every person when is standing in front of the mirror, whether the gentleman or the lady, એ અરીસાની સામે ઊભા એટલે દરેકને એમ થાય કે જો ભગવાન એક 10% જો ગોઠવી આપ્યું હોત ને મને અહીંયા, તો હું એકાદા વુડમાં ચાલી જાત. બોલીવુડ, કોલીવુડ, ટોલીવુડ, ફોલીવુડ, જેટલા વુડ છે પૃથ્વી ઉપર, લાકડા, જેટલા લાકડા પૃથ્વી ઉપર છે ને વુડ્સ, બધા એને વુડ્સ કહેવાય. જેટલા વુડ્સ પૃથ્વી ઉપર છે ને એમાં એક જ જગ્યાએ ચાલી જાત. એવું દરેકને અરીસા સામે થાય છે. તમે ભલે અત્યારે હા ના પાડો, કાલે અરીસા સામે ઊભા ઊભા વાત કરશો ને એટલે યાદ કરજો, એટલે તમે તમારી જાતને કહેશો કે હા, વાત તો સાચી હતી ગઈકાલે. દરેકને એમ થાય કે જો ભગવાને આ સહેજ આમ ગોઠવી દીધું હોત ને તો આપણે પણ વુડ્સમાં ચાલી જાત. પણ એ ભગવાને નથી ગોઠવ્યું, કારણ કે નીચે થિયેટર ને સ્ટેડિયમ ભરવા છે નથી, બધા જો સ્ક્રીન ઉપર ચડી જાય તો ત્યાં એટલો સમાવેશ નથી, ત્યાં એટલી જગ્યા નથી. આર્થિક રીતે પણ એવું છે. Everybody cannot become Mukesh Ambani, Mittals or Ruias. આપણે એક સારો ગોલ સેટ કરી, રેન્જમાં, સેટિસ્ફેક્ટરી રેન્જમાં એક સારો ગોલ સેટ કરીને ચોક્કસ પુરુષાર્થ કરવાનો, એપ્લાય ઓલ your resources, પણ ગાંડપણ નહીં. આ થોડુંક વિચારીએ ને એટલે પછી સંતોષની રેખા બાંધવાની, બે ફિઝિકલ અને ઇમોશનલ. નક્કી કરવાનું સાંજે 5:30 તો 5:30, 6 તો 6 ને 6:30, પછી પેન થ્રો કરીને ઊભા થઈ જવાની. કંઈ આટલું બધું કામ કરવાની જરૂર નથી પૃથ્વી ઉપર. તમે અહીંયા બધા બેઠા છો ને, આપણને બધાને 3 ટાઈમ જમવા મળે છે પ્રેમથી, then you are luckier than and fortunate than 40% people upon this earth. હું તમને તમારા બ્રેકેટ્સ ગણાવું. તમારા બધા પાસે મુંબઈમાં રહેવા માટે એક ફ્લેટ છે, યસ ઓર નો? એટલે તમે પૃથ્વી ઉપર 80% લોકોથી નસીબદાર છો, જેની પાસે કાં તો ઘર નથી, કાં તો સામાન્ય ઝૂંપડું છે અને કાં તો ભાડાના ઘરમાં રહે છે. એની કારણે 80% લોકો તમે ભાગ્યશાળી છો. તમારી પાસે હેલ્થ કેરની વ્યવસ્થા છે એટલે you are luckier than 90% people upon this earth who does not have a personal capacity for a good health care of him or his family. તમારી પાસે ઇન્સ્યોરન્સ છે એટલે તમે બહુ ભાગ્યશાળી છો.